થોડો સમય વ્યતીત થયો ત્રણ ચાર મહિનાના વાણા વીતી ગયા હતા ગામની અંદર કોઈનું મૃત્યુ નથી થયું ત્રણ ચાર દિવસના ઉપવાસ લાગ્યા છે રાજા ભરતું હોય અને એમાં એક વખતના સમય ગામની અંદર એક મૃત્યુ થયું અને લોકો એ શબને બાળીને જાય છે આ બાજુ રાજા ભરતું એ ખીચડી પકાવી અને ખીચડીને જે ખાવા જાય ને એ જ સમય ભગવાન શિવ અને ભવાની ભિક્ષુકના રૂપમાં આવ્યા છે ભિક્ષુકના રૂપમાં આવી અને ભગવાન કહે છે ભાઈ બહુ ભૂખ લાગી છે ભોજન મળશે હાથમાં રહેલું પાત્ર અને એક હાથમાં રહેલું કવન પાત્રમાં પાછું છોડી દઈ અને પેલું પાત્ર ભગવાન શિવના હાથમાં આપીને કહે છે લ્યો ભાઈ આ તમે જમી લ્યો હું પાણી પી લઈશ ખાલી હું તો પછી જમીશ ક્યારે ભગવાન શિવે ખીચડી માંગીને આ 3 મહિનાનો ભૂખ્યો માણસ એને ખીચડી આપી દીધી એટલે ભવાનીએ તરત જ કોણી મારી હવે હવે તો પ્રમાણપત્ર આપી દો ત્યાગી છે ભગવાન શિવ કે છે ભગવાન ઉતાવળ ન કરાય અરે પણ શું ઉતાવળ ન કરાય આ ત્રણ મહિના નો ભૂખ્યો માણસ તમે એને ખીચડી માગી તો ખીચડી આપી દીધી હવે તમે એને પ્રમાણપત્ર ના આપી શકો ના ભગવાન ના ભગવાન ખીચડી આરોગી ગયા અને એ સમય પેલો ભરતુરી જયારે પાણી પીવા જાય ને તો ભગવાન કે છે હે ભાઈ આ ભોજન કરાયું તમે પાણી નહીં પીવડાવો રાજા ભરતુરી પાણીનું પાત્ર આપી દીધું ભગવાને પાણી પીધું બાકીનું જેટલું પાણી હતું ને એ ચાય કરીને હાથ ધોવામાં ઢોળી નાખ્યું ભવાની ત્રાસી નજરે જોયું હવે ભગવાન શિવ કે ના પાડી માગી આપી લાખ ધણી બધું મૂકી દીધું તો તમે ના પાડો છો હજી ત્યાગ નહીં હજી ત્યાગ નહીં તમે હા કઈ પાડશો ભગવાન શિવ કે છે ભવાની છેલ્લી વાત છેલ્લી વાત ભગવાન શિવે ભગવાન ભરતોરીના વખાણ કહ્યા ધન્ય છે ભાઈ ધન્ય છે તારા આ ત્યાગને તું ત્રણ ત્રણ મહિનાનો ભૂખ્યો માણસ અમે આવીને જમવાનું માગ્યું ખીચડી આપી દીધી અમે પાણી માગ્યું પાણી આપી દીધું અને તને કઈ ન થયું તું ધન્ય છો હો ભાઈ ધન્ય છે તારા ત્યાગને આટલું બોલ્યા ને ત્યારે રાજા ભરતુરી બોલ્યા કે ભાઈ આ ખીચડી ને પાણી તો શું વિશાલ છે હું તો બાણું લાખ માળવાનો ધણી છું જો બાણું લાખ માળવો મૂકીને વઈ આવ્યો હોય તો આ ખીચડી ને પાણી તો મૂકી જ દઉં ને અને ભગવાને શિવ ને શિવજીએ ભવાની કીધું ભવાની જુઓ આ બીમારી છે મૂકીને આવ્યો છે પણ ભૂલ્યો નથી હજી મૂકીને તો વઈ આવ્યો પણ ભૂલ્યો નથી આ આપણું આવું છે ત્યાગીએ ખરા પણ ભૂલીએ નહીં

તમે તો તો દિવ્ય છો અને પરીક્ષિત અંધ માણસ છે એક આંધલો માણસ કૂવામાં પડવા જાય અને દેખતો માણસ જો એને રોકે નહીં ને તો તો દેખતા માણસને પણ આંધલા માણસને મર્યાનું પાપ લાગે છે હાચી વાત છે તો બાપજી બસ મારે એ જ કેવું છે કે તમે દિવ્ય દ્રષ્ટિવાળા છો અને પરીક્ષિત અંત છે હવે આપ જો એને ભાગવત સંભળાવી અને ભવ પાર નહીં લગાડો તો કોણ લગાડશે અને એ સમયે સુખદેવજી મહારાજ આવ્યા છે ગંગાના કિનારે સુખદેવ આવ્યા એટલે પરીક્ષિત રાજાએ એ સુખદેવજી મહારાજના ગંગા જળથી એના પગ પખાડ્યા છે પગ પખાડી અને એ સમયે સુખદેવજી મહારાજે પોતાનો વરદ હાથ પરીક્ષિતના મસ્તક ઉપર પધરાયો ધન્ય બનાવ્યો કારણ આજ મને સદગુરુ મળ્યા ગુરુ તો બ્રહ્મા નું રૂપ છે ગુરુ વિષ્ણુ નું રૂપ છે ગુરુ તો ભગવાન શિવનું સ્વરૂપ છે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર સાક્ષાત તસ્મે શ્રી ગુરુ ગુરુ વગર આ સાગર પાર ન થાય સાહેબ જયારે તમને ગુરુ મળશે

जो विरंची संकर सम हो गुरु नो महिमा छा दुनिया मने प्यारो लागे हो प्यारो लागे गुरु जी नो ना तन मन धन गुरु नो चरणों में

ગુરુ મારા છે તન મન ધન ગુરુ ના ચરુતન ગુરુ ગુરુ ના ચરણાર બિંદ માં જવાથી બહુ સાગર આપણો પાર થાય છે કોઈ બહુ સુંદર પંક્તિ લાગી भवसागर अब सूख गयो है फिर नहीं मोहे तरणन की मोहे लागी रटन गुरु चरणन रु चरणी है मेरे गुरुदेव

શરણ છું કોઈના શરણ નથી ગયો અને ગુરુના શરણમાં જવાથી સાગર સુખદેવજી મહારાજે વરદ હાથ પધરાયો અને એમને લઈ અને હવે સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને ભાગવત નો મહિમા સંભળાવે ભાગવતની કથા સંભળાવવા બેસે છે કઈ જગ્યાએ ક્યારે આ ભાગવત ની કથા તો યાદ રાખજો આ ભાગવત કથા ક્યારે તો પેલી વાત ભગવાન કૃષ્ણ જ્યારે સ્પધામ ગમન થયા ત્યાર પછીના ના પચીસ થી ત્રીસ વર્ષનો સમય વ્યતીત થયો એ સમયે ગંગાજી ના દક્ષિણ કિનારે રાજા પરીક્ષિત ને સુખદેવજી મહારાજે ભાગવત કથા પેલી વાર સંભળાવી ભગવાન કૃષ્ણ સુધામ ગમન થયા પછી અને એ કથાનો પ્રારંભ થાય એ પ્રારંભની અંદર રાજા પરીક્ષિતે બહુ સરસ મજાનો પ્રશ્ન કર્યો બાપજી મારા એક પ્રશ્નનો જવાબ આપો જે માણસનું મૃત્યુ નજીક આવ્યું હોય એ માણસે શું કરવું જોઈએ જેનો કાળ નજીક હોય એને શું કરવું જોઈએ શું કરવાનું

श्रीशुक उवाच वर्या नेषते प्रश्न कृतो लोकहितं नृप आत्मवितसम्मत पूषां श्रोतव्यादिषूयः पर राजा सारो प्रश्न श्रेष्ठ જે પ્રશ્ન કર્યો એ પ્રશ્ન આ જગતના દરેક જીવાત્મા માટે છે રાજા જેનું મૃત્યુ નજીક હોય એને ઈશ્વરનું યજન કરવું એક મહાપુરુષ ઉભા થયા

રાજા પરીક્ષિત તો સાત દિવસની આવડતા બંધાઈ ચૂકી છે કે આજથી સાતમી દિવસે મૃત્યુ છે પણ બાકીના જીવાતમાં તો ખબર નથી કે આજથી આપણું બીજી ઘડીએ છે કે નહીં આપણે કેટલી ઘડી જીવવાના કોને ખબર કોઈને ખબર નથી આપણે એટલું ચોક્કસ કહી શકશું કે અમે કાલે આમ ગયા પણ અમે કાલે આમ જાહુ કહી નક્કી નો હોય સાહેબ

માટે જેટલું જીવા છે ને એટલું ફરી ગયું પણ હવે જેટલું બાકી છે ને એટલું તો ભગવાન નામ લઈ જ લેવું કારણ સતત ના માટે આપણે કાળની હારે હોઈએ હોઈએ છીએ છીએ મૃત્યુ હારે લડતા માટે ઈશ્વરનું નામ ગાતા રહેવા ભગવાનના નામનો આશ્રય કરવો ઈશ્વરના નામનો આશ્રય કરવો કેટલું જીવાના કોને ખબર પણ એક વાત યાદ રાખજો જીવન એવું જીવજો કે તમારા ચોપડાની અંદર આમ સરવાળો લાગી જાય

ભગવાનના નામનું જેટલું પણ ત્યાં હરિનામ સંકીર્તન કર્યું છે ને એ તારી ભેગું આવશે બાકીનું બધું અહીં અહીંયા રહેવાનું તું કદાચ ગમે તેટલી મોટી મોટી ગાડીઓ લઈ આવીશ ગમે તેટલા મોટા મોટા બંગલા બનાવી હા તને મોક્ષ મળી જાય ભગવાન તારા ઉપર રાજી થાય ક્યારે કે કોઈ ગામમાં મંદિર બંધ આવતું હશે અને એ મંદિરમાં તું જો પથ્થર માં પણ એ મંદિરમાં તું જરાક પણ તારો ફાળો આપીશ ને તો પણ ભગવાન કહે હાલ આને મારા ધામમાં લઈ જાવ કારણ એને સારા મંદિરમાં એક ફાળો આપ્યો હતો બાકી તું અબજો રૂપિયાનું સારું મકાન બનાવાય ને તો હજી ભગવાને કોઈ જ નથી કીધું આને બહુ મકાન સારું બનાવ્યું આને હું લઈ જાઉં મંદિર બંધ આવે એને ભગવાન લઈ જાય મકાન બંધ આવે મોટા મોટા એને ભગવાન ન લઈ જાય જે ભગવાનના નામનું સંકીર્તન કરે એને ભગવાન લઈ જાય ભગવાન કહે છે મારા ધર્મના કાર્યમાં જે માણસ ધન વાપરે એને હું મારા ધામનો અધિકારી બનાવું આ ભૂટાણી પરિવારે આજે આ ધનનો ઉપયોગ કર્યો છે ઉપયોગ કરવા કરતા ઘણા લોકો કે આ વાયપરા વાયપરા નહીં આ વાવ્યા છે આજે ભૂટાણી પરિવારે આ પૈસો વાયપો વાવ્યો છે અને વાવેલું સાહેબ ઉગે જ એમાં ફેર વગરની વાત એટલે મેં ગઈકાલે પણ વાત કરી હતી ધર્મના કાર્યમાં લોભ ન કરશો આવો અવસર તો ક્યારેક આવે ભાગ્ય હોય તો આવે બહુ ભાગ્યોદય સમર જીતે મંચલ પુરુષો ભાગવત મહાત્મય કહે છે ભાગ્યોદયે બહુ જન્મ સમર જીતે સત્સંગ આ દુનિયામાં આવ્યા છીએ આજે તમે બહુ બધા બળભાગી છો બહુ સદભાગી છીએ આપણે કે આપણને ઈશ્વરે આ અવસર આપ્યો છે જે અવસરને લઈ અને આપણે મનુષ્ય બન્યા છે ભગવાનની અતિ કૃપા છે આપણા ઉપર કે આપણને ભગવાને માણસ બનાવ્યા બડે ભાગ માનુષ્યનું પાવા સુરદુર્લભ સબલ સંતહિ બડે ભડે ભાગે માનુષ પાવા આપણે તો ભાગ્યશાળી છે આપણને મનુષ્યનો અવતાર મળ્યો અને આપણે કહીએ છીએ ને ચોર્યાસી લાખ યોનિમાં હારા કામ કરીને તો એકવાર માણસનો અવતાર મળે છે કેટલી વાર 84 લાખ વખત હારા કામ કરીએ ત્યારે આપણને એકવાર માણા મળે છે અને એ જીવન કેવું ક્ષણ ક્યારે આવીને કાળ પકડીને વયો જાય કાઈ નક્કી નહીં એટલે ભાગવતનો અગિયારમો સ્કંદ કહે છે દુર્લભો માનશો દેહો દેહી નામ ક્ષણ ભંગુરા તત્રાપી દુર્લભમ મન્યે વહી કુઠપ પ્રિય દર્શનમ

લાવો ફરી ફરી ન મળે આવો જીવન મારે વાર વારે માનવ દેહ ફરી ન મળે વાવ ફરી મળે વાર વારે માન હે કદી ન મળે બર બર મન દેહ કદી પેરો લકરે હો પેરો લકરે ચોરાસીનો મારો રે ફળે મને મોહના મળે એ મારા વિરાજતાજી યમુનાજી મારા ઘટ મા મારા ઘટ મા વિરાજ યમુનાજી મહાપ્રભુજી મારા ઘટ મા મારા ઘટ વિરાજતા શ્રીનાથ યમુના અમારી પ્રાર્થના નો સ્વીકાર કરજો ભગવાન પ્રાર્થના ને સાંભળનારો છે પણ ક્યારે જયારે અંતર માંથી નાભી માંથી ભગવાન પ્રત્યે ભાવ જાગી જાય આર્તનાદ જાગે ત્યારે ભગવાન પ્રાર્થના ને સાંભળે મારાાયંત સમય કેરી સુણો રે અર્જી હે શાય મારાંત સમય કેરી સુણો રે અર્જી લેજો ચરણો રે કરી लेजो चरणो मासी जी बावा दयारी लेजो चरणो मासी जी बावा दयारे कीजो चरणो मासी जी बावा दयारी मने तेडा हो मने तेडा रे यमकेरा

ભગવાન પ્રાર્થના કરે છે ભગવાનની પ્રાર્થના કરજો કારણ ક્યારે વૈયાદાશું કોને ખબર છે દુનિયામાં જવાનું એ વાત નક્કી છે એક વાત